પોતાના સ્થાન ઉપર.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે બાવળીયાળી ધામ, જ્યાં શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય તેથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે. રમેશભાઈ ઓઝા તેમના વક્તા છે. તદુપરાંત આ જગ્યા ઉપર પોથીજી તેમજ દીપ પ્રાગટ્ય અને સાધુ સંતો અને મહંતોના પણ આપણે દર્શન કરવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા બધા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે આપણને ભવ્ય જે નગર યાત્રા, Pothiyatra હતી એમની અંદર મહેશભાઈ સવાણી મળી ગયા છે. ચાલો આપણે તેમની સાથે મુલાકાત. જય ઠાકર, જય ઠાકર બાપુ, જય ઠાકર, જય ઠાકર. પોથીજી મિત્રો કથા ડોમ સુધી પહોંચી ગઈ છે. ચાલો આપણે તેમની પૂજા વિધિ તેમજ દીપ પ્રાગટ્ય તેમના સાધુ સંતોના દર્શન કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. હવે મિત્રો પોથીજી જઈ રહ્યા છે જે વ્યાસપીઠ તરફ. ચાલો આપણે તેમની સાથે જોડાઈએ અને દીપ પ્રાગટ્ય તેમજ સાધુ સંતોના દર્શન કરીએ.
ભગવાન કી જય.
હવે બેસી જાઓ પોતપોતાના સ્થાન ઉપર.
હરે રામ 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 હરે હરે.
અહીંયા આગળ ઊભા છે અમારા સૌ આગેવાનો.
હરે રામ હરે રામ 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 હરે હરે.
ભરતભાઈ.
આપણે જ્યાં બેઠા છીએ ત્યાંથી આ દીપ પ્રાગટ્યમાં તાળીઓથી જોડાઈશું. પરમ પૂજ્ય મહામંડલેશ્વર અને માનનીય શ્રી ભરતભાઈ બુધેલિયા, શ્રી મહાવીરસિંહજી ચુડાસમા એમને દીપ પ્રાગટ્યમાં જોડાવા માટે પધારવા વિનંતી.
ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત, શ્રોત્રાદ્ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. ઓમ અગ્નિર્દેવતા વાતો દેવતા સૂર્યો દેવતા ચંદ્રમા દેવતા વસવો દેવતા રુદ્રા દેવતા દિત્યા દેવતા મરુતો દેવતા વિશ્વે દેવા દેવતા બૃહસ્પતિર્દેવતેન્દ્રો દેવતા વરુણો દેવતા. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
પોતાનું સ્થાન લઈ લેશે. રાઠોડભાઈ સૌ નીચે આવી જાય. મંગલમય દીપ પ્રાગટ્યથી આ મંગલમય ભાગવત કથાનો શુભારંભ કરવામાં આવ્યો.
આપ મહંતના દર્શન કરી રહ્યા છો.
આ જગ્યા છે નગાલાખાના ઠાકરની જગ્યા.
સત્તરસો ને નિજ મંદિરની સ્થાપના કરેલી.
પહેલા દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પોથીયાત્રામાં જોડાયેલા છે.
આજે પોણા ચારસો વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ મંદિરની સાક્ષી બન્યા છે. નગાલાખા બાપા દસ પરમ સિદ્ધ મહાપુરુષે જવાબ આપેલો કે જેવા બાપા, તમારા દીકરા ઓલી અવતારી પુરુષ છે, સમાજને રસ્તો ચીંધશે, એ તોફાન નથી કરતા, એ લીલા કરે છે.
પ્રાગટ્ય તેમજ સાધુ મહંતોના દર્શન કરીને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. પહેલા જ દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પોથીયાત્રામાં જોડાયેલા છે, બંને તરફ માતાઓ અને બહેનો, અને તેમને ગરમી ન થાય તે માટે શરૂ ખૂબ જ સુંદર મજાની જે ફુવારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
એ આ નગાલાખા બાપાની જગ્યા છે. અને મને કહેવા દો, નગાલાખા બાપા જ્યારે અહીંથી જતા હતા ત્યારે આ ગામના ચુડાસમા, રાવંશના ચુડાસમા ક્ષત્રિય સમાજે, ખાસ કરીને હું ન ભૂલતા હું મહાવીરભાઈ, તો જીવણજી બાપુ ચુડાસમાએ અહીંયા એમને રોકી દીધા કે અમે સાત ભાઈઓ છીએ, તમે અમારા આઠમા ભાઈ, અહીંયા રોકાઈ જાઓ, અને સાડી આઠસો વીઘા જમીન આપી.
મિત્રો, આપણે આ વિડીયોમાં પોથીજીના તેમજ ભવ્ય દીપ પ્રાગટ્ય અને સાધુ સંતો અને મહંતોના દર્શન કર્યા. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જય દ્વારકાધીશ તેમજ જય ઠાકર લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.